કુંભારવાડા મામાની ડેલીવાળા ખાંચામાં છેલ્લા ઘણા સમયથી પાણી વિતરણના ધાંધિયાને લઈ સ્થાનિક રહીશો પરેશાન. કુંભારવાડા મામાની ડેલીવાળા ખાંચામાં છેલ્લા ઘણા સમયથી ડહોળું પાણી વિતરણ કરવામાં આવે છે, તેની સાથોસાથ પાણી અનિયમિત મળી રહ્યું છે, જેના કારણે છતાં પાણીએ લોકોને પાણા વિહોણા રહેવું પડે છે. આ પાણી પ્રશ્ન હલ કરવા માટે વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી રહી છે, તેમ છતાં પણ પાણીનો પ્રશ્ન હલ થવા પામ્યો નથી. ત્યારે ફરી એક વખત સ્થાનિક લોકોએ મીડિયાના માધ્યમથી પાણીનો પ્રશ્ન હલ કરવા માટે તંત્ર સમક્ષ ગુહાર લગાવી હતી.
એટલે આવતું નથી એમ કહેવાનું, ગટરનું આમ નહીં કહેવાનું. તો બોર વેચાય છે કે કાંઈ નહીં થાય. પાણી આવતું નથી આ લાઈનમાં, મારે પ્રોબ્લેમ છે એમ કહેવાનું. 3 વાગ્યાના ઊભા થઈ ગયા, સવારે 6 વાગ્યા.
પાણી જ નથી આવ્યું ને અમારે આમ.
ભલે જાય ભલે 2 મિનિટ.
દાદા આને આજે બટાટો એ વાઈટ ખબર પડે દાદા, પાણી જાવ એટલે ખરાબ.
બોલવાનું તમારે. એક એક બોલજો, એક એક. આમથી શરૂઆત કરીએ.
અમારે વધુ કરવાનું હોય, અમારે નમાઝ પઢવાની હોય.
એક એક બોલો. હા મામાજી,
તમારું નામ?
મારું નામ જનકબા.
જનકબા, કઈ જગ્યાએ રહ્યો અને શું સમસ્યા?
મામા ડેરી પાસેથી 30 વર્ષથી હું રહું છું, પણ પાણીનું કોઈ દિવસ આવું થયું નથી. પણ આ 2 મહિનેથી પાણી આવું આવે છે અને આવે તો ડોળું આવે છે, અને અત્યારે તો 1 મહિનેથી બિલકુલ પાણી આવતું નથી. અમે પાણી વગર ક્યાં ભરવા જાવી? અમારે બહાર નીકળવાનું થતું નથી, એટલે પાણી ભરવા ક્યાં જવી? એટલે પાણીનો બહુ અત્યારે અમારે એવો છે. અને આ રમજાન મહિનો અમારી પાસે બધા રહેશે, બધા છે અમારા જ છે, એટલે એમનો રમજાન મહિનો છે ને એટલે પાણી આવતું નથી, એની હિસાબે અમને દુઃખ થાય છે. એટલે અમે પાણી ભરવા ક્યાંય જઈ શકતા નથી. અને 35 વર્ષથી આવું કોઈ દિવસ બન્યું નથી, પણ આ 2 મહિનેથી આવી સમસ્યા અમારી ઊભી થઈ છે અને પાણી આવતું નથી. અને આવે તો એ ડોળું આવે છે, અને આ પાણી ખોલવા વાળા ભાઈ આવે તો અમે જાવી તો એમ કહે કે હું ઘડી કરીને આવું છું, પછી આવતા નથી.
ઘડીક વાર આવે. સમસ્યા અમારે પાણીની છે, આ રોડની છે, ગટરની છે, કોઈ ધ્યાન દેતું નથી ભાઈ. રોડે ખોદી બે ગયા, અહીંયા કોઈક આટો મારો આવે તો ખ્યાલ આવે, ખબર પડે ને ભાઈ. પાણી તો કેટલા સમયથી છે, એટલે હવે કોર્પોરેટરને કીધેલું છે ભાઈ પાણીનું, હા આવી જાય આવી જાય, 2 દી આવે પછી નથી આવતું.